સુરતની નવી સિવિલ હોસ્પિટલ સતત વિવાદોમાં રહેતી હોય છે. એક વિવાદ સામે ત્યાં બીજો વિવાદ શરૂ થઈ જતો હોય છે, ત્યારે આ વખતે સિવિલ હોસ્પિટલ કેમ્પસના દર્દીઓ ટ્યુબ ટાયર વગરની વ્હીલચેર પર જતા જોવા મળ્યા હતા. દર્દીના સંબંધી એવા મહિલા વ્હીલચેર ખેંચીને લઈ જતા જોવા મળતા સિવિલ તંત્રની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે. સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની દુર્દશા થતી હોવાનું સામે આવી રહ્યું છે, ત્યારે દર્દીઓ કહી રહ્યા છે કે લાખોના ખર્ચા કરતી સિવિલ પાસે વ્હીલચેર પણ નથી કે શું? વગર ટાયર ટ્યુબની વ્હીલચેર ખેંચવા મહિલા મજબૂર બની છે. અનેકવાર દર્દીઓ વ્હીલચેર પરથી પડી ગયા હોય તેવા પણ બનાવ બની ચૂક્યા છે. નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે આવતા દર્દીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે દર્દીઓ અને તેના સંબંધીઓ કહી રહ્યા છે કે તંત્ર ખુરશી પર મસ્ત અને જનતા રોડ પર ત્રસ્ત થતા જોવા મળી રહી છે, ત્યારે આ અંગે યોગ્ય માર્ગદર્શિકા જાહેર થવી જોઈએ અને આ પ્રકારની લાપરવાહી દાખવનાર સામે યોગ્ય પગલાં લેવા જોઈએ. Bureau report, LK Star News, Surat.